સંતાન થતા ન હોય. હટ, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને ભલામણા. એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે બેલડાના નો આવે તો માળ વળે ધૂણવાની.
બાપો બાપો
મામા
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને હામો બે દેવો ટેસ્ટિંગ માટે.
આમાં
ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
સાચું મળી.
એકદમ હતું ભુવાની મેલડી સામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહણને આંકલો કરે ભલામણા. અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મટતા હોય.
જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તરતી નહીં માં. મારી મન સે તરીશ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોય ની કોઈ દી મોરા નો હોય ને મોરા હોય ની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈ રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મંડાણીની મેલડી મટી જવું હો. કારણ કે
મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા. મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે બાપ, કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના.
જોજો જોજો મારું મંડળ મારી માળવાળી મેલડીના ભરો હોય રેજો. એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને?
આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવાળી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપુ
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં.
આમાં
સામે બેહાર દે,
જો
નીચે બેહાર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી એટલે હાંભળો હાંભળો
દેકારો ન કરશો મારા વાલા.
તમારો ધણી ક્યાં? ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે ને.
વાહ.
સાચું માડી.
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. 4 કલાકે રંગ આવે ને, હવે 24 24 કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ. બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કાંઈ નિશાન હતું? ક્યાં? તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે?
બોલો. દેવ મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી, પણ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો ભલામણ.
બાપો
મારો ભુવો મારા સેવકો ધક્કો કરે ને પબ્લિક હામમાં દઉં માળ વાળે.
બાપો બાપો
મામા
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમા
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજુ માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો 1-5 મિનિટ. કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. 13 મહિના 13 દાડાનો રાવળ દેવ ઓડાડો જગ જાહેર,
આમાં
આમા
જગ જાહેર ઓડાડ. આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
આમા
જો
નકર તો રતન દુખિયા ન્યા ન આવે.
હા જો હાચું હાચું.
ભલાઈ માં
13 મહિના 13 દાડાનો વદાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની.
બાપો
તારો ને મારો આ વદાડ, અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું. બરોબર? સ્વીકારવાનું હોય તો આ નક ના. 13 મહિના 13 દાડાનો વદાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે, એનો ઈ જ આવે તો જ આ નક ના.
હાચું હાચું
મામા
હા પણ હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું અને એ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું, એ કે ડાઘા તો આવે,
હાચું.
આમા
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે 7:33 નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો
32 મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા.
હાચું હાચું.
અય ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે, મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડી.